સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ સર્જાયો. વાતાવરણમાં અચાનક પલટો આવતા વંટોળ સાથે જોરદાર પવન ફૂંકાયો હતો, ત્યારે પવનની સાથે વીજળીના કડાકા સાથે વીજળી પડી. ત્યારે તલોદ આનંદ પાર્ક પાછળ આવેલ અંબિકાનગરમાં બાબુભાઈ મગનભાઈ પરમારના મકાનની છત પર કડાકા સાથે વીજળી પડતા તેમના મકાનની છત ઉપર તિરાડ પડી. તલોદ તાલુકામાં આજે સવારથી જ અસહ્ય ઉકળાટ બાદ સાંજે વાવાઝોડા સાથે ધીમો ધારે વરસાદ પડતા વાતાવરણ એકદમ ઠંડક પડી હતી. લોકોને ગરમીમાંથી રાહત જોવા મળી. ભર ઉનાળામાં વરસાદી માહોલ જામતા ખેડૂતોને ઉનાળુ પાક બાજરી, જુવાર જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.